મિત્રો, આજના નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું તમારા માટે નવી માહિતી લઈને આવ્યો છું. Ikhedut પટલ પર જે નવી યોજના ચાલુ છે મિત્રો, એની માહિતી લઈને આવી ચૂક્યો છું. મિત્રો, ચાલો જોઈ લઈએ મિત્રો, Ikhedut પટલ પર હવે કઈ યોજના ચાલુ થઈ છે તમારા માટે નવી. તો મિત્રો, બાગાયતી યોજનાની તમારા માટે ખૂબ જ સરસ અને મજાની માહિતી લઈને આવી ચૂક્યો છું. મિત્રો, તો જે પણ ખેડૂત મિત્રો મારી ચેનલ પર નવા આવે, મારી ચેનલ STAR satu like અને સબસ્ક્રાઇબ કરી દેજો, તાકી નવી નવી યોજનાની વિગતવાર માહિતી મળતી રહેશે. ચાલો મિત્રો જોઈ લે ભાઈ, બાગાયતી યોજનાની અંદર હું તમારા માટે પાણીના બરની યોજના લાવીશું. મિત્રો, પાણીના બર, તમે ખેતીવાડીના પાણીના બર કરવાના હોય તો એના માટે આ યોજના આવી ગઈ છે. તો ચાલો મિત્રો જોઈ લે એની ગાઈડલાઈન શું છે, કોને આ લાભ મળશે, કઈ જિલ્લાનો કયા ખેડૂતોને લાભ મળશે, એની તમામ માહિતી આપું છું. તો મિત્રો, તમારે સૌપ્રથમ જોઈ લેવાનું ભાઈ, આ Ikhedut પર યોજના ઉપર જવાનું રહેશે. તો આજે આપણે આને ઓનલાઈન ફોર્મ ભરી શકીશું. મિત્રો, સૌપ્રથમ તેની ગાઈડલાઈન જોઈ લે મિત્રો, શું માહિતી છે તે જોઈ લે. ચલો મિત્રો, પાણીના બરની યોજના ક્યાં છે મિત્રો? તો અહીંયા છે. ઓકે, અહીંયા આ આવી ગઈ. ચલો મિત્રો, શું છે એની માહિતી? તો ભાઈ borewell pump set water structure એનું નામ છે, બરાબર મિત્રો. બીજી માહિતી શું છે મિત્રો? તો તે બી એની માહિતી આપણે લઈ લઈએ. બાગાયતીમાં જવાનું રહેશે. પહેલાં તો સૌપ્રથમ યોજના પર આવવાનું, ત્યારબાદ બાગાયતીમાં એને પર ક્લિક કરશો મિત્રો. હા, એટલે તમે એની માહિતી એ મળશે. બીજું શું લખેલું છે મિત્રો અહીંયા? Borewell pump set water harvest structure, national mission on edible oils oil palm. ફક્ત ઓઇલ પામનું વાવેતર કરતા કરતા ખેડૂતો માટે બોરવેલ ખર્ચના 50%થી વધુના 50,000ની મર્યાદામાં સહાય મળશે. MNEOP guideline અમલીકરણ કરવાનું રહેશે. ગાથાદીઠ એક વખત 2024 પછી સંબંધિત લક્ષણ 0 છે. આજીવન એક વખત. ડોક્યુમેન્ટ શું જોઈએ તો મિત્રો, ડોક્યુમેન્ટની અહીંયા માહિતી આપી છે તમને, બરાબર મિત્રો. ચાલો, એમાં શું છે મિત્રો? તો ભાઈ જાતિનો દાખલો એસસી એસટી ઓબીસીને લાગુ પડે. સક્ષમ અધિકારી દિવ્યાંગનું પ્રમાણપત્ર પણ લાગુ પડે મિત્રો. તમે દિવ્યાંગ તો 7 12 8ની નકલ મિત્રો, આધાર કાર્ડ, બેંકની પાસબુક, સંમતિ પત્રક એટલે જે ફોર્મ ભરીને નીકળે ને તેમાં સહી કરાયેલા અને સંમતિ પત્રકમાં, બરાબર. તો આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. એટલા ડોક્યુમેન્ટ તમારે ફોર્મ ભરીને જમા ક્યાં કરવાનું મિત્રો? તો જમા કરવાનું છે તાલુકા લેવલમાં, એટલે કે કોને? બાગાયતી અધિકારી સાહેબને આપવાનું રહેશે મિત્રો, બરાબર મિત્રો. કોને આપવાનું? બાગાયતી અધિકારી સાહેબને આ ડોક્યુમેન્ટ ફોર્મ ભરીને આપવાનું રહેશે. ઓકે મિત્રો, ખેતીવાડી શાખામાં નહીં મિત્રો, બાગાયતી શાખામાં. ચાલો મિત્રો, આ હે માને મિત્રો હવે જોઈ લે કે ભાઈ એમાં શું સબસિડી? ભાઈ 50,000ની 50% સબસિડીનો લાભ મળવામાં છે. બરાબર, શું છે મિત્રો? બોરવેલની યોજના, બરાબર, બોર કરવા માટે પાણીના ખેતીવાડી લાઈનના. ચાલો મિત્રો, હવે જોઈ લે બીજી શું માહિતી છે એની અંદર. તો તમારે ઓનલાઈન ફોર્મ કેવી રીતના ભરવાની ટૂંકી અને સચોટ માહિતી આપી દે ફટાફટ મિત્રો, બરાબર. તમે અહીંયા આવી ગયા છો, અરજી ઉપર ક્લિક કરો. અહીંયા આટલું ક્લિક કરો એટલે તમને સીધા લઈ આવશે એમાં. તો તમે ના કરીને આગળ વધો.
ચાલો, અહીંયા આવી ગયા એટલે તમે નવી અરજી કરો એ ક્લિક કરી દો. ચાલો મિત્રો, તમે અહીંયા આવી ગયા એટલે હવે શું કરવાનું મિત્રો? તો હવે શું કરવાનું મિત્રો, ફટાફટ આ જેટલા બોક્સ દેખાય ને લાલ કલર સ્ટારમાં એટલા બધા ભરી દેવાના. પછી તમારે શું કરવાનું, ચેપ્ટર કોડ નાખી અહીંયા. ઓકે મિત્રો, અરજી સેવ કરી લેવાની. સેવ કરશો એટલે મિત્રો હવે શું કરવાનું, તમારો અરજી એકવાર કન્ફર્મ કરવામાં આવશે મિત્રો, બરાબર મિત્રો? એટલે મિત્રો તમે જોઈ લેજો, અહીંયા કન્ફર્મ કરવામાં આવશે. એકવાર ચેક કરો ભાઈ, તમે જે બી ફોર્મ ભર્યું પરફેક્ટ છે, ખોટું નથી ને ભાઈ, સ્પેલિંગ નામથી લઈને જોઈ લેજો. ઓકે, ત્યારબાદ જોઈ લઈને અરજી ફરીથી સેવ કરી દેવાની. એટલે અરજી સેવ થશે એટલે તમારે સીધી પ્રિન્ટ નીકળી જશે. એ પ્રિન્ટને બીજા ડોક્યુમેન્ટો બતાવ્યા તે એ પ્રમાણે તમારે તાલુકા લેવલમાં બાગાયતી અધિકારી સાહેબને જમા કરવાના છે અને તે પ્રમાણે તમને ગાઈડલાઈન પ્રમાણે એની સહાય આપવામાં આવશે. ચાલો મિત્રો, જોઈ લે ફટાફટ કે ભાઈ જિલ્લો કયા કયા લાગુ છે તે જોઈ લે. તો ભાઈ બધા બધા જિલ્લા લાગુ નથી મિત્રો. કયા કયા જિલ્લા? એક તો આણંદ, ભરૂચ, છોટાઉદેપુર, ખેડા, મહીસાગર, નર્મદા, નવસારી, પંચમહાલ, સુરત, તાપી, વડોદરા અને વલસાડ, આટલા જિલ્લા માટે આ લાગુ છે. એમાંથી કયા તાલુકા? ચલો મિત્રો જોઈ લે, આણંદ જિલ્લાનો કયા તાલુકો લાગુ છે મિત્રો? ફટાફટ જોઈ લે. હા મિત્રો, આટલા તાલુકા લાગુ છે, બરાબર. એ રીતના તમારે ચેક કરી લેવાનું. કોઈ બી એક જિલ્લાનું મેં જોઈ લેતો છે, બરાબર મિત્રો, કે ભાઈ કયા જિલ્લા કયા તાલુકો લાગુ છે. આટલા બધા જ જિલ્લા તાલુકા લાગુ છે. ચાલો, ગામનું નામ અહીંયા લખી દે, તમારી જે સ્ત્રી પુરુષ જે હોય તે, તમારી જાતિ જે હોય તે લખો. ઓકે, દિવ્યાંગ છો હા કે ના સિલેક્ટ કરો. તમે ખેડૂત કયા, નાના મોટા શ્રીમંત જે હોય તે લખો. મોબાઈલ નંબર, આધાર નંબર એ નાના કરીને આગળ વધો મિત્રો. બેંકની ડિટેલ અહીંયા આપવાની છે, પરફેક્ટ. ચાલો, ત્યારબાદ તમારી જમીનની વિગત અહીં આપવાની, જમીન રેકોર્ડ ધરાવો છો, તમે માલિક છો, એ અહીંયા નંબર લાગશો એટલે મિત્રો અહીંયા તમે કોઈ બી એક નંબર સિલેક્ટ કરો એટલે નામ નંબર બધા આવી જશે. ચલો મિત્રો, પછી અરજી એ પ્રમાણે સેવ કરવાની, કન્ફર્મ કરવાની. ચલો, મેં જે માહિતી આપી એ જ સેમ પદ્ધતિ છે. હવે શું કરે મિત્રો, આ બધી વિગતો તો આવી ગઈ. હવે અરજી ક્યારે પાસ થશે મિત્રો, એની ગાઈડલાઈન હશે મિત્રો, ધ્યાનપૂર્વક જોવાનું મિત્રો. એમાં જે માહિતી આપી છે એ પ્રમાણે તમને ગાઈડલાઈન પ્રમાણે લાભ મળશે કે ફોર્મ ભરી દો એટલે પતી ગયું, ખુશીમાં ના આવી જવાનું, બરાબર મિત્રો. ધ્યાન રાખવાનું, અધિકારીને પૂછો, ફોર્મ ભરવા પહેલાં પૂછી લો, નહીં તો ફોર્મ ભરાઈ જાય પછી પૂછો, તમારી ઈચ્છા. પણ તમને વધુ માહિતી જોઈતી તો થોડું ફોર્મ ભરીને બી પૂછી લેવા વિનંતી, બરાબર મિત્રો. કોઈ દ્વારા કોન્ટેક્ટ કરીને બી પૂછી લેવા, એમનો નંબર મેળવીને પૂછી લેવાનું મિત્રો, કે ભાઈ એની શું ગાઈડલાઈન હશે. અને છે જ મિત્રો, એની ગાઈડલાઈન છે, એમ જ નહીં પાણીનો બર મળશે મિત્રો આપણાને. ઓકે મિત્રો, તો આ વિડીયો અંદર એટલી માહિતી હતી કે ભાઈ તમને પાણીનો બર કરવા માટેની શું ઓનલાઈન ફોર્મ ભરવાની માહિતી આપી છે, ત્યારબાદ ફોર્મ ભરીને શું કરે ને એની પણ માહિતી આપી દીધી છે મિત્રો. જે બી વિગતવાર માહિતી તમને જણાશે મિત્રો, નવા વિડીયો બનાવીને અપલોડ કરી દઈશ મિત્રો. તમારે મને કમેન્ટ બોક્સમાં લખી જણાવજો. તમને બીજી કોઈ વધારાની માહિતી જોઈતી હોય હું તમને આપવાની પૂરેપૂરી કોશિશ કરીશ મિત્રો. ઓકે મિત્રો, આજના વિડીયો અંદર આટલી જ માહિતી હતી. નેક્સ્ટ વિડીયોમાં હું તમારા માટે નવી માહિતી લઈને આવીશ. ઓકે મિત્રો, thank you, આભાર મિત્રો.